નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હોળાષ્ટકનો અર્થ હોળીના આઠ દિવસ છે. હોળાષ્ટક સોળ માર્ચથી શરૂ થઈ ગયું છે અને ચોવીસ માર્ચે હોલિકા દહન સાથે સમાપ્ત થશે. બીજે દિવસે પચીસ માર્ચે ધૂળેટી હોળી રમવામાં આવશે. હોળી સનાતન ધર્મમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. હોળીનો દિવસ અને રાત તંત્ર સાધના કરવા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા છે કે હોળીના દિવસે કરવામાં આવેલ ઉપાય જલ્દી સિદ્ધ થાય છે, સાથે જ તેનું ફળ વ્યક્તિને જલ્દી પ્રાપ્ત થાય છે. હોળીનો તહેવાર ફાગણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. હોળીના દિવસે કરવા માટે કેટલાક નાના નાના ઉપાય જણાવવામાં આવે છે, જેને કરવાથી જીવનમાં ખુશીઓ આવી શકે છે. હોળીના દિવસે કરો આ ઉપાય. હોલિકા દહનના સમયે તમારા ઘરની નજર ઉતારીને અને શરીર પર ઉપટન લગાવીને ઉતારો. તે બાદ તેને હોલિકામાં બાળી દેવાથી નકારાત્મકતા દૂર થાય છે. ઘર, દુકાન, ઓફિસની નજર ઉતારીને હોલિકામાં દહન કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. જો તમે દેવા અથવા કોઈ અજ્ઞાત ભયથી પીડિત છો તો હોલિકા દહનના દિવસે નરસિંહ સ્ત્રોતનો પાઠ કરવો તમારા માટે ખૂબ જ લાભદાયક હશે. જો તમારે નોકરીમાં સતત અડચણો આવી રહી હોય તો હોલિકા દહનની રાત્રે પ્રગટાવેલ હોલિકામાં નારિયેળનું દહન કરો. આવું કરવાથી નોકરીમાં આવતી તમામ અડચણો જલ્દી જ દૂર થઈ જશે. એ ઉપરાંત જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી પીડિત છો તો હોલિકા દહન બાદ વધેલી રાખને દર્દી સૂવે તે સ્થાન પર છાંટી દો. આવું કરવાથી જલ્દી જ લાભ પ્રાપ્ત થશે. કોઈ પણ કાર્યમાં સફળતાની પ્રાપ્તિ માટે હોલિકા દહનના દિવસે સ્થળ પર હોલિકામાં નારિયેળ પાણી અને સોપારી ભેટ કરો. જો તમે બિનજરૂરી ખર્ચાથી પરેશાન છો તો હોલિકા દહનના બીજે દિવસે હોલિકાની રાખ લઈને તેને લાલ રંગના રૂમાલમાં બાંધી દો અને તેને તમારા ઘરના ધન સ્થાન અથવા તો કબાટમાં રાખી દો. આવું કરવાથી બિનજરૂરી ખર્ચા બંધ થઈ જશે. હોલિકા દહનના દિવસે ગોમતી ચક્ર લઈને શિવલિંગ પર ચડાવવાથી વેપારમાં ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ ઉપર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે.
હોળીનો તહેવાર હોલિકા સાથે જોડાયેલો છે. ખુશીઓ અને રંગો સાથે હોલિકા દહનની રાત્રે દેવી શક્તિઓનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દેવી શક્તિઓને કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાઓનો પણ નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસે દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવામાં આવે છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મકતા અને સકારાત્મકતા બંને શક્તિઓ ખૂબ જ સક્રિય રહે છે. તેથી જ પ્રાચીન સમયથી હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઉપાય કરવાથી વ્યક્તિ ચોક્કસપણે સફળ થાય છે, આમાં કોઈ શંકા જ નથી. મિત્રો, જો તમારું જીવન પૈસા સાથે જોડાયેલું છે, જો કોઈ પણ સમસ્યા હોય તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય મૂકવી. સમસ્યા ગમે તેટલી મોટી હોય, સંપત્તિના માર્ગમાં ગમે તેટલો મોટો અવરોધ હોય તો તેના મૂળમાંથી નાશ પામે છે. કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને એટલી બધી શક્તિ હોય છે કે તેની પાસે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે. તેથી જ શાસ્ત્રોમાં હોલિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે જેને ભૂલથી પણ હોળીની આગમાં નાખવી ન જોઈએ. મિત્રો, ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. તૂટેલી કે બળેલી શેરડીને હોળીની આગમાં ફેંકવી જોઈએ નહીં. આ કરવું શુભ છે, પરંતુ યાદ રાખો કે આની સાથે તેને ચડાવવું જોઈએ નહીં. જ્યારે શેરડી તૂટેલી અથવા બગડેલી હોય ત્યારે હોલિકા માતા ખૂબ જ ક્રોધિત થાય છે. જ્યારે તમે હોળીની આગમાં શેરડી બાળો છો ત્યારે તેનો પૂજામાં પણ ઉપયોગ થતો નથી. જો તમે તેને રેડો છો તો તેની ઉપર શેરડીના પાંદડા હોવા જોઈએ. અધૂરી શેરડી હોલિકાની અગ્નિમાં નાખવાથી પૂજા પૂર્ણ થતી નથી. આ ક્રમમાં સંખ્યા બે, પાંચ કે સાત હોવી જોઈએ. મિત્રો, અગ્નિમાં નારિયેલ અર્પિત કરવું ખૂબ જ શુભ છે, પરંતુ નારિયેલ અર્પણ કરતા પહેલાં આ વાત યાદ રાખવી કે હોળીની આગમાં હંમેશા નારિયેલ પાણી ન હોવું જોઈએ. નારિયેલ ઉમેરતા પહેલાં માત્ર સૂકું નારિયેલ જ નાખવું જોઈએ.
સમગ્ર પરિવારના હાથને સ્પર્શ કરાવી ખાતરી કરો અને પછી હોળીનો અગ્નિ પ્રગટાવો. મુશ્કેલીઓ અને ઝઘડાઓને સમાપ્ત કરવા માટે તેને તમારા પરિવારને સમર્પિત કરો. સૂકા નારિયેલથી પરિવારમાં સુખ શાંતિ વધે છે અને ગરીબી દૂર થાય છે. તેને અગ્નિમાં ફેંકવાથી હોલિકા માતા તમારી બધી જ મુશ્કેલીઓ દૂર કરે છે. અગ્નિમાં નારિયેલ નાખવાથી તમને અગ્નિ દેવતા પણ આશીર્વાદ આપે છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળતી રહેશે. મને સાંભળવા બદલ ધન્યવાદ.